નમસ્કાર, Vyakranguru ચેનલમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું Dr. Sanjay patel. આજે એક નવા વિડીયો, નવા વિષયમાં વિષય સાથે આપણે ભેગા થયા છીએ. આજનો વિષય છે વાક્યના પ્રકારો અને વાક્ય પરિવર્તન. આ વાક્યના પ્રકારો કયા છે અને વાક્ય પરિવર્તનનો પ્રશ્ન જે છે લગભગ ઘણા બધા ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અને ધોરણ અગિયારમાં અને ધોરણ નવમાં પણ મે બી આવતો હશે. તો શરૂ કરીએ વાક્યના પ્રકારો. અલગ અલગ ત્રણ પ્રકારે વાક્યના કુલ કેટલા પ્રકાર છે આપને આ વિડીયોમાં જાણવા મળશે અને વાક્યોનું પરિવર્તન કેવી રીતે કરી શકાય એનું પણ જાણવા મળશે. સાથે કઈ રીતે આપણે વાક્ય ઓળખી શકીએ કે આ વાક્ય કયા પ્રકારનું છે, આવા પ્રશ્નો પણ આપણને ખાસ કરીને પીઆઈની એક્ઝામમાં પણ આ પ્રકારના પ્રશ્નો પૂછાયા છે. શરૂ કરીએ વાક્યના પ્રકારો. તો મેં તમને કહ્યું ધોરણ અગિયાર ગુજરાતી પ્રથમ ભાષાના પ્રશ્નપત્રમાં વિભાગ સીમાં પ્રશ્ન નંબર તેરમાં અને ચૌદમાં આ પ્રશ્ન પૂછાય છે અને કર્તરી કર્મણી વાળો પ્રશ્ન જે છે એ પણ પંદરમો અને સોળ એમ કરીને બે માર્ક્સનું પૂછાય છે. તો એ બંને વાત અહીંયા આવરી લેવામાં આવેલી છે. શરૂ કરીએ વાક્યના પ્રકારો. પહેલા આપણે સમજીએ કે વાક્ય, સાદું વાક્ય કોને કહેવામાં આવે. સાદું વાક્ય, સિમ્પલ સેન્ટેન્સ, ઇંગ્લિશમાં કહેવાય સિમ્પલ સેન્ટેન્સ. જે વાક્યમાં એક જ ઉદ્દેશ્ય અને એક જ વિધેય હોય તેને સાદું વાક્ય કહેવાય. એક જ ઉદ્દેશ્ય અને એક જ વિધેય હોય તેને સાદું વાક્ય કહેવાય. અને સાદું વાક્ય કહેતા વાક્ય બી વાક્ય કોને કહેવાય? તો કે પદનો સમૂહ, પદના સમૂહને વાક્ય કહેવામાં આવે છે. અને એ જો વાક્ય હોય ને એ વાક્યમાં એક જ ઉદ્દેશ્ય અને એક જ વિધેય હોય તો તેને સાદું વાક્ય કહેવાય. હવે પ્રશ્ન એ થાય કે ઉદ્દેશ્ય કોને કહેવાય, વિધેય કોને કહેવાય? તો ઉદ્દેશ્ય એટલે કે વાક્યમાં જેના વિશે કહેવાયું હોય તેને ઉદ્દેશ્ય કહેવાય. અને વિધેય, અહીંયા વાક્ય વાક્યમાં જેના વિશે જે કહેવાયું, જેના વિશે જે કહેવાયું હોય તેને વિધેય કહેવાય. હવે એક ઉદાહરણ સાથે જોઈએ આપણે કે સુરત પ્રાચીન શહેર છે. આ એક વાક્ય છે, સુરત પ્રાચીન શહેર છે. તો આપ સૌ મને મિત્રો કહો અને કોમેન્ટમાં લખો કે આ વાક્યમાં ઉદ્દેશ્ય કયું છે, કોના વિશે કહેવામાં આવ્યું છે? તો કે જવાબ આવશે સુરત. તો સુરત ઉદ્દેશ્ય છે અને જેના વિશે જે કહેવાયું હોય તે વિધેય કહેવાય. હવે સુરત વિશે શું કહેવામાં આવ્યું છે? તો કે પ્રાચીન શહેર છે. એનો મતલબ કે પ્રાચીન શહેર છે એ શું છે? વિધેય છે. તો આ વાક્યમાં એક જ ઉદ્દેશ્ય અને એક જ વિધેય હોવાને કારણે આ વાક્યને આપણે કયું વાક્ય કહીશું? સાદું વાક્ય. વાક્યના કુલ આટલા પ્રકારો પડે છે. અર્થની દૃષ્ટિએ કુલ આઠ પ્રકાર પડે છે. વિધાન, નિષેધ, પ્રશ્નાર્થ, ઉદ્ગાર, આજ્ઞાર્થ, વિદ્યર્થ, સંભાવનાર્થ, ક્રિયાતિપત્યર્થ, આટલા કુલ પ્રકાર પડે છે અર્થની દૃષ્ટિએ. રચનાની દૃષ્ટિએ ત્રણ પ્રકાર પડે: સાદું વાક્ય, સંયુક્ત વાક્ય અને સંકુલ વાક્ય, જેના આપણે વિડીયો બનાવ્યા છે. અને એ વાક્ય પરિવર્તન કેમ થાય, વાક્ય વિશ્લેષણ, વાક્ય સંયોજનના આખા વિડીયો બનાવ્યા છે, સંયોજક શોધનો એક વિડીયો છે. એમ કુલ ત્રણ વિડીયો આ આના માટે છે.
એ પણ તમને પૂછાય છે પરીક્ષામાં ધોરણ બારમાં ચાર માર્ક્સનું. હવે છે પદની પ્રધાનતાની દૃષ્ટિએ. તો પદની પ્રધાનતાની દૃષ્ટિએ ત્રણ પ્રકાર પડે છે: કર્તરી, કર્મણી અને ભાવે. વાક્યમાં કયું પદ પ્રધાન છે? કર્તા, કર્મ કે પછી એનો ભાવ એટલે કે ક્રિયા પ્રધાન છે. એની દૃષ્ટિએ ત્રણ પ્રકાર પડે છે, જે ધોરણ નવ દસમાં પૂછાય છે, ધોરણ અગિયારમાં પણ પૂછાય છે. હમણાં જોઈએ આપણે વાક્યની અર્થની દૃષ્ટિએ પ્રકાર, જે આઠ પ્રકાર છે તેની વાત કરીએ. કેમ કે જો બધું જ આપણે એકમાં લઈએ તો વિડીયો ખૂબ લાંબો થઈ જાય. તો આપણે અર્થ અર્થની દૃષ્ટિએ જે આઠ પ્રકાર છે એ ધોરણ અગિયારમાં છે અને અન્ય પરીક્ષાઓમાં પણ પૂછાય છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં, તેની વાત કરીએ. અર્થની દ્રષ્ટિએ પહેલો પ્રકાર છે વિધાન વાક્ય, જે આપણે જોયા આઠ પ્રકાર છે. પહેલું છે વિધાન વાક્ય. વિધાન વાક્યની વ્યાખ્યા શું છે? તો કોઈ હકીકત, ઘટના કે સ્થિતિનું સીધે સાદું કથન એટલે વિધાન વાક્ય. કોઈ હકીકત, ઘટના કે સ્થિતિનું સીધે સાદું કથન એટલે વિધાન વાક્ય. તેમાં હકારનો ભાવ રહેલો હોય છે. કેમ કે આપણે નિષેધ વાક્ય અહીંયા અલગ આપ્યું છે, એટલે વિધાન વાક્ય આપણે હકારનો ભાવ રહેલો હોય એવું આપણે અહીંયા માનીએ છીએ. બધી ઇન્દ્રિયોમાં જીભનું સ્થાન વિશિષ્ટ છે. તો આ એક સાદું વાક્ય છે, વિધાન વાક્ય છે, હકારનો ભાવ રહેલો છે. સત્ય જ પરમેશ્વર છે, તો આ પણ એક વિધાન વાક્ય છે. અને એક બીજો પ્રકારમાં પણ આપણે મૂકી શકાય, સુરત એક પ્રાચીન શહેર છે. નંબર ટુ, નિષેધ વાક્ય. હવે જે વાક્યમાં નકારનો ભાવ હોય ને ત્યારે તે વાક્ય નિષેધ વાક્ય કહેવાય. જે વાક્યમાં નકારનો ભાવ હોય ત્યારે તેને નિષેધ વાક્ય કહેવામાં આવે છે. હવે નકારવાચક શબ્દો એમાં આવેલા હોવા જોઈએ. કયા કયા નકારવાચક શબ્દો? તો કે ના, નહીં, નથી, ન અને માં. આ બધા નકારવાચક શબ્દો છે. હવે એમ થાય માં એટલે શું? તો કે કેટલીક બોલીઓમાં તમે કાલે આવશો માં, એટલે તમે કાલે આવશો નહીં, એટલે માનો અર્થ ન થાય છે લોકબોલીમાં, એના અર્થમાં માં છે. આપણું જે અનુપ માં છે એ નથી અહીંયા. પહેલું વાક્ય, સુરત નાનું શહેર નથી, તો એ નથી આવ્યું. વાક્ય સાદું છે, વાક્ય એમ તો પણ એમાં નકારનો ભાવ છે એટલે એને વિધાન વાક્ય નહીં કહેવાશે, એને નિષેધ વાક્ય કહેવાશે. મારે માટે નહીં પણ મારે તેનો કોઈ ઉપયોગ કરવો નથી, તો એ નકાર ભાવ છે એટલે નિષેધ વાક્ય છે. આવું કરશો માં, એટલે આવું નહીં કરશો, તો એ માં એ નહીંના અર્થમાં છે, એટલા માટે નકારવાચક નિષેધ વાક્ય છે.
ત્રીજું વાક્ય છે, પ્રકાર છે પ્રશ્નાર્થ પ્રકાર, પ્રશ્નાર્થ વાક્ય. જે વાક્યમાં કંઈક પૃચ્છા, પૂછવાનો ભાવ હોય તેને વાક્યને પ્રશ્નાર્થ વાક્ય કહે છે. આ વાક્યના અંતે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવામાં આવે છે. આ વાક્યમાં પ્રશ્નાર્થવાચક શબ્દ જેવા કે શું, કોણ, ક્યાં, ક્યારે, શા માટે, કોને, કેમ, કેવી રીતે વગેરે જેવા પ્રશ્નાર્થવાચક શબ્દો આવે છે. પ્રશ્નવાચક શબ્દો આવે છે, જેને અંગ્રેજીમાં ડબલ્યુ એચ ક્વેશ્ચન કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે, શું સુરત નાનું શહેર નથી? જવાબ શું આવે? હા, સુરત નાનું શહેર નથી. અહીં આપને જવાબ મળશે. જ્યારે પ્રશ્ન વાક્ય આપણે પ્રશ્નાર્થની સામે રજૂ કરશું પ્રશ્ન વાક્ય, ત્યારે એની સામે આપને કોઈ જવાબ મળશે. અહીં પૃચ્છાનો ભાવ છે, કંઈક માહિતી મેળવીએ છીએ આપણે સામેવાળા પાસેથી, કંઈક માહિતી માંગીએ છીએ, કંઈક પૂછીએ છીએ, તો એટલા માટે અહીં એને વાક્યની અંદર પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે. આવા પ્રશ્નાર્થવાચક શબ્દ ન આવે તો પણ માત્ર પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીને પણ વાક્ય પ્રશ્નાર્થ બની શકે છે. યસ, ડબલ્યુ એચ ક્વેશ્ચન મૂકે તો જ પ્રશ્નાર્થ વાક્ય બને એવું નથી. માત્ર ક્વેશ્ચન માર્ક મૂકશું આપણે. આ વિધાન વાક્ય, તને આવું ગમશે, તને આવું ગમશે, આ વિધાન વાક્ય છે. તને આવું ગમશે હકાર વાક્ય છે, વિધાન વાક્ય છે. હવે આમાં પૂર્ણ વિરામ છે વાક્યના અંતે, તને આવું ગમશે. તો આપણે અહીંયા માહિતી માંગતા નથી, માહિતી આપીએ છીએ કે તને આવું ગમશે, મને આશા છે તને આવું ગમશે. અહીં માહિતી માંગતા નથી આપણે, કંઈક માહિતી મેળવતા નથી આપણે. જોજો હવે હવે ખાલી આપણે એક જ ફેરફાર કર્યો, આમાં ક્વેશ્ચન માર્ક મૂક્યો એટલે કે પ્રશ્નાર્થ ચિહ્ન મૂક્યું. હવે આનો આરો અવરો બદલાઈ જાય છે, એટલે આમાં તેને છે, તમે તેને વાંચજો. હવે વાક્ય વાંચી જોજો, આરો અવરો બદલાઈ જાય છે. તેને આવું ગમશે, તેને આવું ગમશે, જવાબ શું આવે? હા, તેને આવું ગમશે, અથવા ના, તેને આવું ન ગમે. તો અહીં આપણે જવાબ મળ્યો. બીજું જે વાક્ય છે તે માત્ર પ્રશ્નચિહ્ન મૂક્યું તો આપણે સામે જવાબ મળ્યો કે તેને આવું ગમશે કે નહીં ગમશે. અને જે પહેલું વાક્ય છે તેમાં આપણે એવો કોઈ જવાબ મળતો નથી, તેને આવું ગમશે એમ આપણે માહિતી આપીએ છીએ કે તેને આવું ગમશે. અહીં આપણે માહિતી મેળવીએ છીએ તેને આવું ગમશે, તો જવાબ હા કે નામાં આવે. એટલે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીને પણ પ્રશ્ન વાક્ય બની જાય છે. આવું પણ બને કે વાક્યમાં પ્રશ્નાર્થ વાચક શબ્દ આવે છતાં તે વાક્ય પ્રશ્નાર્થ વાક્ય હોતું નથી. ઉદાહરણ તરીકે, તેણે આવું શા માટે કર્યું હશે તે કોઈ જાણતું નથી. તેણે આવું શા માટે કર્યું હશે તે કોઈ જાણતું નથી. તો અહીં માહિતી માંગે છે કે આપે છે? બોલો, કોમેન્ટમાં લખો આપશો. આ વાક્ય માહિતી માંગે છે કે આપે છે?
અહીં પ્રશ્ન પ્રશ્નવાચક શબ્દ કયો છે? લખો કોમેન્ટમાં આપશો. શા માટે? ભાઈ, આવું એણે કેમ કર્યું હશે? તો અહીં માત્ર વાક્ય એટલું જ નથી કે તેણે આવું શા માટે કર્યું હશે. તો ખાલી આટલું જ વાક્ય હોત ને તો પ્રશ્ન ચિહ્ન આવતે, પણ અહીં વાક્ય આગળ ચાલે છે કે તેવું આવું તેણે આવું શા માટે કર્યું હશે? તો આ જે ઉપવાક્ય છે, તો ઉપવાક્યમાં પ્રશ્નનો ભાવ નથી. અહીં માહિતી વાક્ય મેળવતો માહિતી આપે છે, બરાબર? એટલે અહીં વાક્યનો આરોહ અવરોહ પણ બદલાય છે. તેને આવું શા માટે કર્યું હશે તે કોઈ જાણતું નથી. તો અહીં તે કોઈ જાણતું નથી એ મુખ્ય વાક્ય છે, પેલું ઉપવાક્ય છે. ઉપવાક્યમાં પ્રશ્ન છે તો એમાં માહિતી માંગતો ને માહિતી આપે છે આખું વાક્ય. ઉપવાક્યમાં પ્રશ્ન છે પણ મુખ્ય વાક્યમાં પ્રશ્ન નથી, એટલે એને અંતે વાક્યને અંતે પ્રશ્ન ચિહ્ન આવશે નહીં. આ ભૂલ ઘણા બધા કરતા હોય છે. આવું શા માટે કર્યું હશે ત્યાં પ્રશ્નાર્થ ચિહ્ન મૂકે છે, પણ આ ઉપવાક્ય છે એમાં પ્રશ્નનો ભાવ પ્રશ્નનો ભાવ નથી. આખું મુખ્ય વાક્ય છે તે કોઈ જાણતું નથી અને તેમાં કોઈ પ્રશ્ન નથી અને એટલા માટે માહિતી આપે છે, એટલા માટે ત્યાં પ્રશ્ન ચિહ્ન નહીં આવે, પૂર્ણવિરામ આવશે, બરાબર? તો આ વાત ખ્યાલ ધ્યાન રાખજો, આવું ભૂલ થાય નહીં. બરાબર? નિષેધ વાક્ય છે, માહિતી આપવાનો ભાવ છે અહીં. હવે જોજો, તેને આવું શા માટે કર્યું હશે? ખાલી આટલું વાક્ય હોત ને તો આવતે, કેમ કે આ વાક્યમાં પ્રશ્ન છે. શા માટે આવું કર્યું છે? તો કે આ કારણથી કર્યું છે. જવાબ મળે છે આપણને. અહીં માહિતી મેળવવાનો ભાવ છે. હવે છે નંબર ચાર. હવે ધારો કે એવું હોય ને વાક્ય, પેલું જ વાક્ય જોઈએ આપણે ફરીથી, કે અહીંયા જો આવું હોય કે તેને આવું શા માટે કર્યું છે તે તું જાણતો નથી, તે કોઈ જાણતું નથી, આવું હોત ને, તેને આવું શા માટે કર્યું હશે તે કોઈ જાણતું નથી, પ્રશ્નાર્થ ચિહ્ન. તે કોઈ જાણતું નથી એમ કે ને એવું હોત ત્યાં તો જવાબ શું મળતે? તો કે હા જાણે છે ને, આ વ્યક્તિ જાણે છે, આ નથી જાણતું. તો એ મુખ્ય કેમ પ્રશ્ન હોય ત્યારે પ્રશ્ન ચિહ્ન આવતે, પણ આડો અવળો બદલાઈ જાય. ત્યાં માહિતી માંગવાનો ભાવ છે, અહીં માહિતી આપવાનો ભાવ છે. તો ઉપવાક્યવાળા વાક્યમાં ખાસ ધ્યાન રાખવું. અહીંયા ઘણા બધા લોકો ભૂલ કરતા હોય છે. આવું આપણે વિરામચિહ્નના વિડીયોમાં પણ આ વાત જોઈ છે, એટલે એ પણ જોઈ લેજો. નંબર ચાર છે ઉદ્ગાર વાક્ય. જે વાક્યમાં હર્ષ, શોક, ધૃણા, આશ્ચર્ય, વિસ્મયતા વગેરે જેવા ભાવ રહેલા હોય તેને ઉદ્ગાર વાક્ય કહે છે. આ વાક્યના અંતે ઉદ્ગાર ચિહ્ન મૂકવામાં આવે છે. આ ચિહ્ન તમે મૂકવાનું ભૂલી જાઓ તો એ વાક્ય ઉદ્ગાર વાક્ય બનતું નથી, પ્રશ્ન વાક્ય પ્રશ્ન વાક્ય પણ બનતું નથી. આવા વાક્યમાં કેવું, કેવી, કેટલું, શું, વાહ, અરે વગેરે જેવા ગુણ ગુણવાચક, ગુણાની પર ગુણવાચક કે પ્રમાણવાચક શબ્દ આશ્ચર્ય વગેરે જેવા ભાવો પ્રગટ કરવા માટે વપરાય છે. દાખલા તરીકે, કેવું ભયાનક દૃશ્ય, કેવું, કેટલું સુંદર ફૂલ, વાહ, ગાંડાની પણ દુનિયા લાગે છે.
પાંચમું છે આજ્ઞાર્થ વાક્ય. આજ્ઞાર્થ, આજ્ઞા કરે છે, ઓર્ડર આપે છે, આદેશ આપે છે. આજ્ઞાનો ભાવ હોય તેવા વાક્યને આજ્ઞાર્થ વાક્ય કહેવાય છે. આ વાક્ય વર્તમાન કે ભવિષ્યકાળનું હોઈ શકે છે. ઉદાહરણ તરીકે, બા મારા ગળામાંથી કંઠી કાઢી લે. આજ્ઞા કરીને કંઠી કાઢી લે. બધાએ શાંતિ જાળવવી, તો બધાને આદેશ આપે, શાંતિ જાળવો, આજ્ઞા કરે છે. નંબર છ, વિદ્યાર્થ વાક્ય. વ્યાખ્યા: જે વાક્ય શાસ્ત્રની આજ્ઞા, પ્રેરણા, કર્તવ્ય, ઉપદેશ વગેરેનો ભાવ દર્શાવતું હોય તેને વિદ્યાર્થ વાક્ય કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે, કરેલા કર્મ ભોગવવા જ પડે છે. તો આ શાસ્ત્રની આજ્ઞા, શાસ્ત્રમાં લખ્યું છે ભાઈ ગીતામાં કે કરેલા કર્મ ભોગવવા પડે છે, તો શાસ્ત્રની આજ્ઞા છે એટલે વિદ્યાર્થ વાક્ય કહેવાય. આપણે દુઃખી લોકોની મદદ કરવી જોઈએ, કર્તવ્ય, આપણી ફરજ છે, આપણી ડ્યુટી છે. આપણે સત્ય જ બોલવું જોઈએ. ઉપદેશ કોઈ આપતો હોય ને આપણને, આપણા ગુરુ કે અન્ય કોઈ ધર્મગુરુ આપણે ઉપદેશ આપે, આપણે સત્ય બોલવું જોઈએ. આપણે માતા પિતા ઉપદેશ છે. સાતમો પ્રકાર છે સંભાવનાર્થ વાક્ય. જે વાક્યમાં સંભાવના કે શક્યતાનો ભાવ પ્રગટ થતો હોય તેને સંભાવનાર્થ વાક્ય કહે છે. ઉદાહરણ તરીકે, તમે જરૂર એક દિવસ મોટા ઉદ્યોગપતિ બનશો. સંભાવના છે, એક દિવસ બનશો, બની ગયા નથી, સંભાવના છે. મારા લગ્નની કંકોત્રી, આ કંકોત્રીની જોડણી ખોટી છે, કંકોતરી આવે, હા એ તમે સુધારી લેજો. મારા લગ્નની કંકોત્રી તમને મોકલીશ. હવે મોકલી નથી, મોકલીશ ભવિષ્યકાળ છે, સંભાવના છે, મોકલે એ ખરું, યાદ રહી તો, તો ના એ મોકલે. આઠમો પ્રકાર અને છેલ્લો પ્રકાર ક્રિયાતિપત્યર્થ. જોજો, આ એક ખાસ સમજવા જેવો પ્રકાર છે. જે વાક્યમાં હા ક્રિયાની અતિપત્તિ, ક્રિયાતિપત્યર્થ એટલે ક્રિયાની અતિપત્તિ, ક્રિયાની નિષ્ફળતા, ક્રિયા ન થઈ હોય તેવો ભાવ, ક્રિયા ન થઈ હોય તેવો ભાવ. અહીંયા ક્રિયા નિષ્ફળ છે એક જગ્યાએ, ક્રિયાની નિષ્ફળતાનો આધાર તેની આગળના કાર્ય પર નિર્ભર હતો એવો ભાવ દર્શાવતી રચના એટલે ક્રિયાતિપત્યર્થ. સાંભળજો, જે વાક્યમાં ક્રિયાનો અર્થ નિષ્ફળ ગયેલ લાગે તો તેને ક્રિયાતિપત્યર્થ વાક્ય કહેવાય છે. આ પણ એક પ્રકારનો સંભાવનાર્થ જ છે, સંભાવના છે કે જો આમ થયું હોત તો આવું થતે. આ વાક્યમાં ક્રિયાપદનું સ્વરૂપ હોત થાત હોય છે, જેવું હોય છે કે આવું થયું હોત તો આમ થાત. જોજો ઉદાહરણ જો એટલે આપણે ખ્યાલ આવશે.
જો વલ્લભભાઈ વડાપ્રધાન બન્યા હોત તો આજે પાકિસ્તાનનો પ્રશ્ન જ ન હોત. અહીં કઈ ક્રિયા નિષ્ફળ ગઈ? કે વલ્લભભાઈ વડાપ્રધાન નહીં બન્યા, એ ક્રિયાની નિષ્ફળ થઈ, બરાબર? એટલે હવે પાકિસ્તાનનો પ્રશ્ન છે એ વાત કઈ શેના પર નિર્ભર હતો? વલ્લભભાઈના વડાપ્રધાન બનવા પર, રાઈટ? એટલે અહીં જો વડાપ્રધાન બન્યા હોત તો કંઈક અલગ પ્રશ્ન હોત એમ. એટલે ક્રિયા નિષ્ફળ ગયેલી છે. જો હોત આવ્યું ને, હોત થાત. બીજું વાક્ય, મને જો ખબર હોત તો હું તને તકલીફ પડવા જ ન દેત. એ મતલબ ખબર હતી નહીં એટલે આવું થયું, એટલે ક્રિયા નિષ્ફળ ગઈ. જો પ્રાર્થના કરીને ગયો હોત ને તો આવું ના થાત. એનો મતલબ કે પ્રાર્થના કરીને ગયો ન હતો, આ ક્રિયા નિષ્ફળ ગઈ, તો આવું થતે નહીં. તો ક્રિયા નિષ્ફળતા નિષ્ફળ ગઈ એનો આધાર પેલી પ્રાર્થના પર હતો. પ્રાર્થના જો કરીને ગયો હોત તો આ આ સમસ્યા ન આવતી. એટલે અહીં સંભાવનાર્થ જ એક પ્રકારનો, પણ અહીં હોત થાત શક્યતા, આખી શક્યતા છે કે જો આવું થયું હોત તો આમ થતે, એ પ્રકારની વાક્ય રચના છે અને ક્રિયાથી પ્રત્યર્થ વાક્યનો પ્રકાર કહેવાય છે. તો ફ્રેન્ડ્સ, આવા કુલ આઠ પ્રકારો આપણે જોયા જે અર્થની દૃષ્ટિએ છે, બરાબર? તો અહીં આપણે આઠ પ્રકારના વાક્યો જોયા. હવે એનું વાક્ય પરિવર્તન કેવી રીતે કરી શકાય તો એને એક અલગથી વિડીયો હું બનાવું છું, જેથી કરીને આ વિડીયો ખૂબ લાંબો ન થઈ જાય. તો અહીંયા વાક્ય આપણે વિડીયો આપણે પૂર્ણ કરીએ છીએ. વાક્યના પ્રકારો આપણે આઠ પ્રકાર જોયા. આ ઉપરાંત સાદું, સંયુક્ત અને સંકુલના એનો અલગ જ વિડીયો છે, એ પણ તમે જોઈ લેજો, હું અહીંયા મૂકીશ. અને વાક્યનું પરિવર્તન જે છે હવે પછી કે સાદામાંથી વિધાન વાક્યમાંથી નિષેધ કેવી રીતે બનાવે, વિધાનમાંથી પ્રશ્નાર્થ, વિધાનમાંથી ઉદ્ગાર અને વિધાનમાંથી ક્રિયાથી પ્રત્યર્થ, વિધાનમાંથી સંભાવનાર્થ, એ બધા વાક્ય પરિવર્તનની વાત આપણે નવા વિડીયોમાં કરશું, આના પછીના વિડીયોમાં. તો જોતા રહો અને ચેનલ પર નવા હોય, જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક તો બનતા હૈ અને ચોક્કસ અન્ય વિદ્યાર્થીઓને શેર પણ કરો, એટલે એને પણ આ બધી માહિતી મળે. અને ચોક્કસ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવો વિડીયો જ્યારે અપલોડ કરું, બીજા છ નિબંધ મારે મૂકવાના છે, એ નિબંધ મૂકે તો તમને માહિતી મળે. તો ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત. Thank you.